નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજથી ધોરણ 10 અને 12 પૂરક પરીક્ષાનો પ્રારંભ. ધોરણ 12ની હોલ ટિકિટમાં છબરડાને લઈને વાલીઓમાં તંત્ર સામે રોષ. પ્રારંભ થતી ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા માટે તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે ફરી એક વખત તંત્રની બેદરકારી સામે આવી છે. ધોરણ 12ના વિદ્યાર્થીઓની હોલ ટિકિટમાં પહેલા સબ્જેક્ટનો એડ્રેસ બીજા સેન્ટરનો દર્શાવવામાં આવતા સ્થળ ઉપર પહોંચેલા વાલીઓ અને વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેથી પૂરક પરીક્ષા માટે આવેલા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા. વાલીઓએ પણ તંત્રની આ બેદરકારીને હોલ ટિકિટમાં થયેલા છબરડાને લઈને રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે વરસાદનું વાતાવરણ છે અને જ્યારે એક સેન્ટર પર ગયા ત્યારે અમને ખબર પડી કે અમારો નંબર આ સેન્ટર પર નહીં પણ બીજા સેન્ટર પર છે, જેથી એક સેન્ટરથી બીજા સેન્ટર પર જવા માટે 6થી 7 કિલોમીટર સફર કાપીને વરસાદી વાતાવરણમાં પરીક્ષા આપવા માટે જીવના જોખમે વાહન ચલાવવું પડ્યું કે કેટલું યોગ્ય તંત્રની બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. જો બીજા સેન્ટર ઉપર અમારા બાળકોને એન્ટ્રી અપાઈ ના હોત તો તેના ભવિષ્ય સાથે પણ ચેડા થયા હોત, એવા આક્ષેપો વાલીઓ દ્વારા કરવામાં આવ્યા.
મારી બેબીનું નામ છે સોલંકી કરિશ્માબેન યોગેન્દ્રભાઈ. મારી છોકરી 12મામાં ભણે છે. 12મામાં સેકન્ડ ટાઈમ એક્ઝામ છે. એક્ઝામમાં એને ત્યાં જીવન સાધનાનું એડ્રેસ આપ્યું હતું હોલ ટિકિટ પર. હોલ ટિકિટ પર ત્યાં જીવન સાધના સ્કૂલ પર ટાઈમ પર પહોંચી ગયા. ત્યાં બહાર ઊભા રહ્યા, પણ ત્યાં બહાર ઊભા રહ્યા પહેલાં એ કહેતા નથી એ લોકો. ત્યાં જ્યારે ટિકિટ બતાવી ત્યાંથી તમને એવું કીધું કે તમે ત્યાં ગાડી જાઓ, Baroda high school polo ground. હવે Baroda high school polo ground આવ્યા પછી અંદર હમણાં લીધા. હવે ત્યાંથી બી એવું કીધું કે બેલ વાગી ગયો છે એટલે તમે ફટાફટ જાઓ. હવે ત્યાંથી ગાડી બી રસ્તામાં બગડી, તંત્ર રિક્ષામાં બગડીને પાછું મારે અહીંયા આવવું પડ્યું. નોકરી ધંધો છોડીને બધું છોડીને સાહેબ અહીંયા મારે નાસવું પડ્યું છોકરી પાછળ.
એટલે હોલ ટિકિટમાં મિસપ્રિન્ટ થયેલું હતું?
હા, 100% સાહેબ.
શું મિસપ્રિન્ટ થયેલું? જે પેલો પેપર હતો તે બરોડા સ્કૂલમાં હતો, તેની જગ્યાએ
હા, એ લોકો ત્યાંનું જીવન સાધનાનું લખેલું છે. તો અમે હાલાકી સાહેબ હવે એ તો જોવો જ છો ને તમે.
કેટલી હાલાકી થઈ?
આ
છોકરાના ભવિષ્યની આપણે વાત કરીએ તો કેટલી ગંભીર બાબત ગણો છો?
હવે થવાનું ને છોકરાનું ભવિષ્ય તો હવે આપણે જો એના એક એક વિષયમાં ફેલ છે, બરાબર, આ એક વિષયમાં પાસ થઈ ગયા તો મારે આગળ જોવાનું સાહેબ.
કેટલા વાલીઓ હતા તમારી જોડે એમને અસર?
ઘણા બધા છે, આ બધા છે જ ને, આ બધા છે જ અમારી સાથે, બધા ત્યાંથી જ ધક્કા છે, ત્યાંથી જ ધક્કા ખાય છે સાહેબ. એટલે એવું નથી કે આ બધું નથી થતું, આ થયેલું જ છે.
તંત્રને શું કહેશો?
તંત્રને કહેવા માંગુ છું કે આવું બધું ના કરશો અને આગળ કંઈ કાર્યવાહી કરવાના માટે સાહેબ.
હોલ ટિકિટમાં અલગ અલગ એડ્રેસ લખેલા છે. તેથી સ્ટુડન્ટ વરસાદમાં અહીં આગળ આવે છે, ત્યાં આગળ ટ્રાફિક નડે છે. તે જગ્યા નાની છે એ સ્કૂલ આગળ આ બધા તાત્કાલિક અહીં આગળ આવે છે. જગ્યા મળતી નહીં ત્યાં આગળ ઊભી રહેવાની બી. ગલી નાની ત્યાં આગળ છે. એ આગળ ત્યાંથી એવું કે ત્યાં આગળ જાઓ, અહીંથી ત્યાં મોકલે છે. બે ધક્કા ખવડાવે ત્યાંથી.
શું હોલ ટિકિટમાં શું દર્શાવવામાં આવે છે?
હોલ ટિકિટમાં પહેલાં દર્શાવવામાં આવ્યું છે કે જીવન સંઘના તમારી સ્કૂલ છે. ત્યાંથી એવું કહે છે પહેલાં અહીં આવો, પછી ત્યાંથી પાછા અહીં મોકલે, બે ધક્કા ખવડાવે જેવી રીતે.
કેટલી તકલીફ થઈ?
બહુ તકલીફ પડી ત્યાં આગળ.
આ બેદરકારી માનો છો તંત્રની આ?
માનીએ જ છે ને, બરાબર લખ્યું નહીં અમને હોલ ટિકિટની અંદર.
પૂરક પરીક્ષા
શું કંઈ નહીં, આ જે એડ્રેસ એમને એમાં જે છાપેલું છે એક જ છાપવું જોઈએ. બબ્બે એડ્રેસ એક જ જગ્યાએ આપેલા છે. છોકરાઓ પહેલાં ક્યાં જાય? જીવન સાધનામાં જાય. ત્યાંથી હવે બધા છોકરા પાછા વળી રહ્યા છે. એન્ડ ટાઈમ પર કઈ આગળ માણસ દોડાદોડી કરે?
હોલ ટિકિટમાં શું લખેલું છે?
હોલ ટિકિટમાં બે એડ્રેસ આપેલા છે ઉપર નીચે, બરાબર છે. પહેલો પેપર જે છે સીધું લખવું જોઈએ ને એમને કે ભાઈ જીવન સાધના પહેલો પેપર છે, બીજો પેપર બે આપણે બરોડા હાઈસ્કૂલમાં છે.
તો શું હાલાકી થઈ તમને?
હાલાકી એટલે એન્ડ ટાઈમે ત્યાં પહોંચીને એ લોકો એવું કહે છે કે ત્યાં આગળ તમારો નંબર છે, બરાબર. હવે એન્ડ ટાઈમે પહોંચ્યા હોય તાત્કાલિક છોકરો તાત્કાલિક ક્યાંથી અહીંયા આગળ દોડીને આવે આટલા ટ્રાફિકમાં 3-4 કિલોમીટર?
કેટલા વાલીઓ હતા એવા?
અરે ઘણા બધા છે ત્યાં આગળ, હજુ તો આવશે, હજુ જોજો તમે કેટલા આવે છે અહીંયા આગળ. આ તો હું મોટરસાયકલ પર ફટાફટ લઈને આવ્યો આટલા ટ્રાફિકમાં બી.
વિદ્યાર્થીઓને કેવી રીતે તકલીફ થતી હોય?
હે, તકલીફ એટલે એ લોકોને તો બિચારા જીવ તાળવે ચોંટી જાય ને કે અમારે તો આ વર્ષે ફેલ જશે એવું.
વિદ્યાર્થીઓને કેવી તકલીફ થતી હોય?